Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8th subject Gujarati in that chapter number 1 પર્વત તારા, જે પ્રાર્થના ગીત છે, એના કવિ છે સુરેશ દલાલ. પ્રશ્ન ક્રમાંક 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1, પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? A Anil Joshi, B Sundaram, C Ramesh Parekh અને ડી સુરેશ દલાલ. જવાબમાં આવશે ડી સુરેશ દલાલ. નંબર 2, કવિએ ઈશ્વરના પહોળા ખંભા કોને કહ્યા છે? એ વૃક્ષને, બી ખડકને, સી પર્વતને કે ડી સૂર્યને? જવાબ છે સી પર્વતને. નંબર 3, કવિની હોડીને કોણ હંકારશે? એ નાવિક, બી ઈશ્વર, સી કવિ પોતે, પવન. જવાબમાં આવશે બી ઈશ્વર. પ્રશ્ન ક્રમાંક 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ખાલી જગ્યા, સર્વત્ર કે ક્યાંક? તો જવાબ છે ક્યાંક. નંબર 2, દરિયો તારું ખાલી જગ્યા વિશાળ, વૃક્ષો તારી વાટ, હૃદય કે દિલ? જવાબમાં આવશે દિલ. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાટ. નંબર 3, અજવાળાના ખાલી જગ્યા વચ્ચે અંધારાની નદી વહે, કિનારા કે કાંઠા? તો જવાબમાં આવશે કાંઠા. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. પ્રશ્ન ક્રમાંક 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. 1, કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે, તો ખરું. નંબર 2, ઈશ્વર તરણાનો તારણહાર નથી, ખોટું. સાચું વાક્ય એ છે કે ઈશ્વર તરણાનો તારણહાર છે. નંબર 3, દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે, તો એ ખરું. નંબર 4, પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી, તો ખોટું. સાચું વાક્ય એ છે કે પર્વત તારા પ્રાર્થના કાવ્ય છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 4 જોઈએ. વિભાગ અ ના શબ્દોને વિભાગ બ ના અર્થ સાથે જોડો. પહેલાં આપણે વિભાગ અ જોઈ લઈએ. એ સર, નંબર 2 સત, નંબર 3 સાર, નંબર 4 કેસ, નંબર 5 પાસ. વિભાગ બ, અ ઉત્તીર્ણ, બ લાભ, ક મુકદમો, ડ સરોવર અને ઈ સત્ય. હવે નંબર 1 સત્ય સાથે આવશે, સર સાથે આવશે સરોવર. નંબર 2 સત સાથે આવશે સત્ય. નંબર 3 સાર સાથે આવશે લાભ. નંબર 4 કેસ સાથે આવશે મુકદમો અને 5 સાથે આવશે પાસ સાથે આવશે ઉત્તીર્ણ.
પ્રશ્ન ક્રમાંક 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર 1, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? જવાબ આવશે, કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. નંબર 2, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો જવાબ છે, કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. પ્રશ્ન ક્રમાંક 3, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો જવાબ છે કે કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક 4, વિશાળ દિલ હોવું એટલે શું? તો જવાબ છે કે વિશાળ દિલ હોવું એટલે ઉદાર સ્વભાવ હોવો. પ્રશ્ન 5, ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે? તો જવાબ છે કે ઈશ્વર રાડ, ત્રાડ, લાડ તેમજ મોરના ટહુકા રૂપે આપણી સાથે સંતાકૂકડી રમે છે. પ્રશ્ન ક્રમાંક 6, કવિએ જીવન માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? તો કવિએ જવાબ છે કે કવિએ જીવન માટે હોળી શબ્દ પ્રયોજ્યો છે. પ્રશ્ન ક્રમાંક 7, ઈશ્વર સંતાકૂકડી ક્યાં રમી રહ્યો છે? તો જવાબ છે કે ઈશ્વર મેઘધનુષના રંગોમાં સંતાકૂકડી રમી રહ્યો છે. પ્રશ્ન 8, ઈશ્વર કયા સ્વરૂપે સોગાદ આપે છે? તો જવાબ છે કે ઈશ્વર ફૂલોના રંગ અને તેમની સુગંધ સ્વરૂપે સોગાદ આપે છે. પ્રશ્ન ક્રમાંક 9, હોળીને કોણ હંકારતું હશે? તો જવાબ છે કે હોળીને ઈશ્વર હંકારતા હશે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 6 જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. નંબર 1, કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરના દર્શન કરે છે? તો જવાબ છે કે કવિ પર્વત, સરોવર, દરિયો, વૃક્ષો, મેઘધનુષના રંગો, ઝરણા, ફૂલો, સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, સૂર્ય, ચંદ્ર, તારા, આગિયા, ભમરા, મોરના ટહુકા વગેરેમાં ઈશ્વરના દર્શન કરે છે. પ્રશ્ન 2, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો જવાબ આવશે કે વાસ્તુશાસ્ત્રમાં હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એક કૃષ્ણના મુગટની શોભા છે તો બીજું વરસાદી આકાશની શોભા છે. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એ તમારે નોટબુકમાં લખવાનું છે.
હવે આપણે પ્રશ્ન ક્રમાંક 8 જોઈએ. ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. ક દરિયો, ખ સૂર્ય, ગ મેઘધનુષ, ઘ સિંહ, ચ નદી. નંબર 1 રંગ, 2 વિશાળ, 3 ત્રાડ, 4 કાંઠો અને 5 આકાશ. અ ગરમી, આ પ્રવાહ અને ઈ કેશવાળી, ઈ વરસાદ અને ઉ ખારાશ. હવે ઉત્તર છે કે ક ની સાથે 2 દરિયો, વિશાળ અને ખારાશ. ખ સૂર્ય સાથે આવશે આકાશ અને ગરમી. મેઘધનુષ સાથે આવશે રંગ અને વરસાદ. સિંહ સાથે આવશે ત્રાડ અને કેશવાળી. નદી સાથે આવશે કાંઠો અને પ્રવાહ. હવે આપણે આ બધા શબ્દોની મદદથી આપણે વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ એક આપેલું છે, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. નંબર 2, આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. નંબર 2, મેઘધનુષના રંગો વરસાદમાં સુંદર લાગે છે. નંબર 3, ત્રાડ પાડતા સિંહની કેશવાળી સુંદર લાગે છે. નંબર 4, નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 9 જે છે એ બીજા ભાગમાં જોઈશું, ભાગ 2. Stay safe, stay healthy. Okay, bye.